વલસાડના સરોણ ગામ ખાતે યુવક ઉપર આડા સંબંધનો વહેમ રાખી માર મારનાર બે યુવકોની પોલીસે કરી ધરપકડ. ગુરુવારના 3 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના મોટી સરોણ ગામ પરબ ફળિયામાં રહેતા હર્ષ ભીખુભાઈ કોડી પટેલ તારીખ 18/4/2025ના રોજ કોઈ કામ અર્થે પોતાની મોપેડ લઈને કામ પતાવી પરત આવી રહ્યા હતા, જે દરમિયાન પાછળથી મોટરસાયકલ પર સવાર આવેલા બે ઈસમ, જેમાં પંકજ મહેશભાઈ પટેલ અને નિકુંજ મહેશભાઈ પટેલે આ બંને આરોપીઓને હર્ષને નાલાયક ગાળો આપી માથાના પાછળના ભાગે પાઇપ વડે ફટકો માર્યો હોય, જેના કારણે હર્ષને ઈજાઓ થઈ હતી. જેમાં પંકજ પટેલે હર્ષને જણાવ્યું કે હવે પછી મારી પત્ની સાથે આડો સંબંધ રાખીશ તો બીજી વાર જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી અને ઘટના સ્થળેથી આ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જે બાદ તાત્કાલિક ધોરણે તેઓને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ હર્ષ ભીખુભાઈ પટેલે વલસાડ રૂરલ પોલીસ મથકે પંકજ મહેશભાઈ પટેલ અને નિકુંજ મહેશભાઈ પટેલ રહે સરોણ ગામ પરબ ફળિયા બંને યુવકો સામે ફરિયાદ દાખલ કરાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આ બંને આરોપીઓને ગુંદલાવ ખાતેથી ઝડપી લાવી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.